અને જો પુરુષ કર્મચારી જોબ કરતો હોય, મહિને 25, 30, 50 હજાર રૂપિયા કમાતો હોય, તો એને હાઉસ વાઇફ ચાલે? આ એક સમજણની વાત છે. શું છે? પછી બીજો પ્રશ્ન, કોઈ પણ સ્ત્રી કમાતી ન હોય, હાઉસ વાઇફ હોય, ઘરકામ કરતી હોય અને પુરુષ રળી રળીને એનું કુટુંબ ઘર ચલાવતો હોય, ત્યાં સુધી એમ કઈ વાંધો નહીં. પણ નસીબ જોગે જો એમને નોકરી મળી જાય, પ્રાઇવેટ કે પછી સરકારી, તો પછી જંગલમાં રહ્યા, કોઈ ના ના હોવા છતાં બે પુત્રોને જન્મ આપ્યો, લવ અને કુશને. પાછા એની એ રામાયણ ચાલુ થઈ રાજભવનમાં, પાછી એને લવ અને કુશે રામાયણ કીધી. સીતાજી પાછા મહેલમાં આવ્યા, પાછું પાછું મેણું લાગ્યું કે આ નહીં, એને પોતાનો દેહ ત્યાગ કર્યો, ધરતી માને વિનંતી કરી, ધરતી હમાઈ ગઈ. બરાબર? અને તમે અત્યારે એક સામાન્ય નોર્મલ પ્રશ્ન હોય તો આ લઈને આવો, મારો ઘરવાળો મને પાણીપુરી ખાવાની કે 10. શું તમારી રિક્વાયરમેન્ટ શું? આ બેન પેલા આવ્યા હતા, બેન કદાચ હોય કે નહીં હોય, ગાંઠિયા શાક હતું ભાઈ, બોલ. આ મારો ખુદનો અનુભવ, આવ્યા પછી હું તમને ગાંઠિયા શાક કર્યું એમાં ભાઈ, બોલ. તો તમે કઈ રીતે જિંદગી પૂરી કરશો? પૈસાથી જીવાય છે? હે? ફેસિલિટીથી જિંદગી પૂરી કરાય? માનસિક સંતોષ. તારો તારો કરો ને એટલે તમે તરી જશો, બાકી મારો મારો કરશો ને એટલે તમે મરવા. બધા શબ્દ બહુ કડવા છે, પણ વાસ્તવિકતા છે, તમને બધાને બહુ જિંદગીમાં કામ આવશે. બરાબર? એટલે આ એક વસ્તુ યાદ રાખો, સમજણથી જ ઘર હાલે છે, છૂટાથી કોઈ દે ઘર હાલતું નથી. એટલે કોઈ દી પણ, અને ખાસ કરીને બધાને બધાને ઘરે મા બાપ તમારે જે જોવે છે ને સામે તમે આપવાની શરૂઆત કરી દો, એટલે તમને ઓટોમેટિક મળવાનું શરૂ થઈ જાય. એટલે આ વસ્તુ છે. કમાઓ, ઘર રાખો, વ્યવસ્થિત ફેમિલી રાખો, અને મેં કીધું એમ સમજણ રાખો. બાકી ગુના કરીએ કે ગુના બને કે કેસ કરીએ, કોઈ દે કઈ નિરાકરણ ન થતું, જિંદગી જ પૂરી થઈ જાય. કોઈ પણ વ્યક્તિ કેસ કરે તો પોલીસ શું કરે?